નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, એક્ઝામ સાથી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 8 જે જ્ઞાન સાધના શિષ્યવૃત્તિ પરીક્ષા છે એનું મેરિટ લિસ્ટ આવી ગયું છે, એટલે કે કામચલાઉ મેરિટ લિસ્ટ આવી ગયું છે. અને આ કામચલાઉ જે મેરિટ લિસ્ટ છે અને તમે આ જે ઉપર વેબસાઇટ આપેલી છે, આ વેબસાઇટ ત્યાંથી તમે જોઈ શકો છો. તો વેબસાઇટ નામ છે gssyguj.in લખશો એટલે તમારે મેરિટ લિસ્ટ ખુલી જશે. એ વેબસાઇટ ખોલવાની છે, પછી અહીં નીચે આવવાનું છે. નીચે આવ્યા પછી અહીં તમે જોઈ શકો છો આ ચાર કોલમ છે. એમાં ત્રીજા નંબરનું મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ માટે અગત્યની સૂચનાઓ છે, ત્યાં રિઝલ્ટ આપેલું છે. આ રિઝલ્ટ છે, અહીંથી તમે ડાઉનલોડ કરી શકો છો. તો અહીંથી તમે તમારું જે રિઝલ્ટ છે એ જોઈ શકો છો અને ઓનલાઈન રજિસ્ટ્રેશન પણ 16 જુલાઈ 2024ના રોજથી લઈને 31 જુલાઈ 2024ના રોજ ઓનલાઈન રજિસ્ટ્રેશન પણ ચાલુ થઈ ગયું છે. તો આ બંને વસ્તુ તમે અહીંથી જોઈ શકો છો. સાથે રજિસ્ટ્રેશન માટેની સૂચનાઓ ત્યાં નીચે છે અને આપણે તમારે ફાઇનલ મેરિટ કામચલાઉ મેરિટ લિસ્ટ તમે કોઈ ડાઉનલોડ કરવા માંગતા હો તો આ જે ત્રણ એરા છે એના પર ક્લિક કરવાનું છે અને એના પર તમે ક્લિક કરશો એટલે અહીં નીચે મેરિટ લિસ્ટ આવશે, એમાં મેરિટમાં ક્લિક કરવાનું છે અને મેરિટમાં તમે ક્લિક કરશો તો જ્ઞાન સાધના પરીક્ષા 2024 અંતર્ગત પ્રોવિઝનલ મેરિટ યાદી પીડીએફ છે. તો આ પીડીએફને તમે ડાઉનલોડ કરી શકો છો અને ડાઉનલોડ સીધી કરશો એટલે આ પીડીએફ છે એ ખુલી જશે અને તમારામાં તમે એને ખોલવા માંગતા હો તો પણ ખોલી શકો છો અને અહીં તમે એ રીતે તમારું મેરિટ જોઈ શકો છો. તો 111 છે જે સૌ પ્રથમ વિદ્યાર્થી આવ્યો છે અમને, અને છેલ્લા નંબરનો જે વિદ્યાર્થી છે એ એસટી કેટેગરીના 53 ગુણવાળા પણ આમાં પાસ થયા છે, એટલે કે સિલેક્ટ થયા છે. 25,000 લેવાના છે, એટલે કે 60 કરતાં પણ નીચું મેરિટ એસટીનું અટક્યું છે. સાથે બીજી કેટેગરીનું મેરિટ પણ તમે અહીં જોઈ શકો છો, કોનું કેટલું અટક્યું છે. તો જનરલ કેટેગરીના 65વાળા છે, ઓબીસીના પણ છે, એસસી કક્ષાના છેલ્લે 58 ગુણવાળા છે એ પણ આમાં સિલેક્ટ થયા છે. તો મેરિટ તમે ધાર્યા કરતાં ઘણું નીચું છે. આ રીતે મેરિટ લિસ્ટ તમે અહીંથી પીડીએફમાંથી તમારું નામ તમે જોઈ શકો છો. ડાઉનલોડ જાતે કરીને સર્ચ તમારું નામ કરશો તો પણ મળી જશે, તમારો નંબર સર્ચ કરશો તો પણ મળી જશે, તમારો સીટ નંબર છે એ સર્ચ કરશો તો પણ મળી જશે. તો એસસી કેટેગરીનું પણ ઘણું નીચું અટક્યું છે અને 58 ગુણવાળા છે બધા મેરિટમાં છે. એસટી કેટેગરીના જે છે એ 53 ગુણવાળા પણ છે. જે ઓબીસી કેટેગરીના ઉમેદવારો છે એમનું મેરિટ 64 ગુણે અટક્યું છે, છતાં તમારું નામ સર્ચ કરી દેજો. અને જનરલનું છે એનું પણ 64 અટક્યું છે. તો આ રીતે મેરિટ તમે ધાર્યું એના કરતાં ઘણું નીચું અટક્યું છે. તો આપ સૌનો આભાર. સાથે ટેલિગ્રામ ચેનલ એક્ઝામ સાથી પર હું લિંક મૂકી દઈશ, ત્યાંથી પીડીએફ ડાઉનલોડ કરવી હોય તો પણ કરી શકો છો. તો GSS જે વેબસાઇટ છે ત્યાંથી તમે મેરિટ લિસ્ટ ડાઉનલોડ કરી શકો છો. તો આ વેબસાઇટ gssyguj.in જે વેબસાઇટ છે, આ ખાસ યાદ રાખજો, ત્યાંથી તમે મેરિટ લિસ્ટ ડાઉનલોડ કરી શકશો. સાથે એ વેબસાઇટનું ગૂગલ ક્રોમમાં સર્ચ કરજો, નામ લખજો અને પછી મેરિટ લિસ્ટમાંથી મેરિટ યાદી સર્ચ કરજો. અને આ ત્રીજા નંબરમાં મુખ્યમંત્રી જ્ઞાન સાધના રજિસ્ટ્રેશન છે, એ પણ ચાલુ થઈ ગયું છે. આ રજિસ્ટ્રેશન જે છે, અહીં લોગિન છે, આ લોગિન કરવાનું રહેશે અને ત્યાંથી પછી રજિસ્ટ્રેશન ચાલુ થશે. એના આપણે ટાઈમ મળશે તો એનો વિડીયો પણ બનાવશું. તો એના માટેની આ સૂચનાઓ છે, આ સૂચનાઓ બધી વાંચી લેજો. આ વિદ્યાર્થી લોગિન છે, આ વિદ્યાર્થી રજિસ્ટ્રેશન છે. તો પહેલું રજિસ્ટ્રેશન કરી દેજો અને પછી લોગિન થશે અને આ સૂચનાઓ પહેલી વાંચજો. તો આ ત્રણ કામ છે. તો આ રીતે તમે તમારું મેરિટ જોઈ શકો છો. આપ સૌનો આભાર. એક્ઝામ સાથી ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો, તમારા મિત્રો જોડે શેર પણ કરતા રહો. Thank you very much. આ વેબસાઇટ જરાય ભૂલતા નહીં.